નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો.
બોટાદમાં જે ખેડૂતોને કદડા કરનારા હતા એ ખદડાઓને કાઢવાનું નક્કી થયું છે અને એ જ ક્રાંતિ એ બોટાદથી લઈને સુઈગામ સુધી આવશે, ચિંતા ન કરતા સાહેબ. આજે મને કેટલાક અહીંયા પ્રશ્નો મૂક્યા છે. પૂરગ્રસ્ત વિસ્તાર, બે હજાર પંદરમાં પૂર આવ્યું, કાંઈ મળ્યું તમને? કાંઈ મળ્યું? બે હજાર સત્તરમાં પૂર આવ્યું, કાંઈ મળ્યું? બે હજાર બાવીસમાં પૂર આવ્યું, પચીસમાં પૂર આવ્યું, કાંઈ મળ્યું? મિત્રો, હવે તો મને એમ આશ્ચર્ય થાય છે કે આને પૂર કેવું કે ન કેવું, ચોવીસ કલાક પૂર છે. મુખ્યમંત્રીના ઘરમાં કદાચ બે કલાક પાણી ભરી જાય તો થાય શું, એનો દાખલો આપો. હું હતો ગીરના જંગલોમાં, સભાને સંબોધન કરી રહ્યો હતો. ખેડૂતો મારી પાસે આવ્યા, મને કહે, ઈશુદાનભાઈ, જો આ સામે દેખાય છે ને? મેં કીધું હા. ત્યાંથી હમણાં જ દીપડો ગયો અને આ દીપડાના આ પગલા છે. ત્યાંથી દૂર ગયા બીજા ગામમાં, મને કે જો સાહેબ, સાવજ ડાય દેખાય છે? મેં કીધું હા. એ સાવજ જતો હતો અને રાતના અંધારામાં મારા ખેડૂતો પાણી વારતા હતા. પણ મિત્રો, એક દિવસ એવું બન્યું કે ભાજપના સરકારમાં ગાંધીનગરમાં સચિવાલય છે, જ્યાં મુખ્યમંત્રી બેસે છે, મંત્રી બેસે છે, અધિકારીઓ બેસે છે. સવારમાં દસ વાગે ઓફિસે પહોંચ્યા અને આખું સચિવાલય ખદબદી ગયું. સચિવાલયમાં દોડાદોડી થઈ ગઈ. સચિવાલયમાં મંત્રી ને મુખ્યમંત્રીને બધા દોડવા માંડ્યા, અધિકારીઓ દોડવા માંડ્યા. બધાએ પૂછ્યું કે આ થયું હું? સાહેબ, એમાં સચિવાલયના ગેટ નીચે આટલો નીચે સળિયા હોય ને એમાં જગ્યા હતી, એમાં એક દીપડો સચિવાલયમાં ઘૂસ્યો હતો અને આ ખદડાઓ આખે આખા ચક્કર ચડતા હતા. તમે કલ્પના કરો, મારો ખેડૂત રાત દિવસ પાણી વારતો હશે, દીપડાની વચ્ચે, સર્પોની વચ્ચે, સાવજોની વચ્ચે, એનું કોઈ વિચારતું જ નથી. અને બીજા દિવસથી ગાંધીનગરના સચિવાલયમાં આદેશ કરવામાં આવ્યો કે હવે બિલાડી પણ અંદર ન જઈ શકે ને એવા સળિયા ફીટ કરી દો. આવા નમાલા નેતાઓને આપણે ધારીને બેઠા છીએ સાહેબ.